ગુજરાત હાઈકોર્ટે બુધવારે રાજ્ય સરકારને સુરત APMCની માર્કેટ યાર્ડની જમીન પર બાંધવામાં આવેલી ફાઇવ સ્ટાર હોટલનો કબજો લેવાનો આદેશ આપ્યો છે. હાઈકોર્ટે ગુજરાત સરકારને આ મિલકતની જાહેર હરાજીનો આદેશ પણ આપ્યો છે. એટલું જ નહીં, હરાજીથી મળેલી રકમ રાજ્યના સહકાર વિભાગના ભંડોળમાં જમા કરવાનો પણ અધિકારીઓને નિર્દેશ કર્યો છે. સુરત APMCમાં શાકભાજીના વેપારી અને હિતધારી સુનિલકુમાર ભીમપોરવાલાએ એગ્રીકલ્ચર હેતુ માટેની જમીનનો કોમર્શિયલ ઉપયોગ એપીએમસી કરી રહી હોવાનો આક્ષેપ કરી 2014માં ગુજરાત હાઈકોર્ટમાં રીટ દાખલ કરી હતી. એનો વચગાળાનો ચુકાદો બુધવારે કોર્ટે આપ્યો હતો અને જણાવ્યું હતું કે હોટેલ, મોલ અને દુકાનો ખેડૂતોના હેતુ માટે નથી. માર્કેટ યાર્ડ ખેડૂત કલ્યાણના હેતુવાળી જમીન પર લક્ઝરિયસ હોટેલ અને મોલ બનાવી હેતુ ફેર કરવા અને નિયમભંગ કરવા માટે એપીએમસીના તે સમયના સત્તાધીશો સામે પણ કાર્યવાહી કરવા આદેશ આપ્યો છે. ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલ અને જસ્ટિસ અનિરુદ્ધ માયીની ખંડપીઠે સહારા દરવાજા કૃષિ બજાર મોલની પાછળ તૈયાર થયેલી લક્ઝરિયસ હોટેલના નિર્માણ માટે જવાબદાર અધિકારીઓ અને એપીએમસી સભ્યો સામે કાર્યવાહી કરવાનો આદેશ આપ્યો હતો, જેણે માર્કેટ યાર્ડના નિયમો અને ઉદ્દેશ્યનું ઉલ્લંઘન કર્યું હતું. સરકારે લગભગ 14,000 ચોરસ મીટર જમીન સંપાદિત કરી એપીએમસી સુરતને આપી હતી. હાઈકોર્ટે Agriculture Marketing and Rural Finance વિભાગના ડિરેક્ટરને આદેશ આપ્યો હતો. સુરત એપીએમસી પર 20,000 ચોરસ મીટર જમીન પર મોલ અને ફાઇવ સ્ટાર હોટલ બાંધવાનો અને માર્કેટ યાર્ડને અહીં શિફ્ટ ન કરવાનો આરોપ લગાવવા અરજીકર્તાને લીધે 2014માં મુદ્દો હાઈકોર્ટમાં પહોંચ્યો હતો. હાઈકોર્ટે હોટેલ શિલ્પી પ્રાઇવેટ લિમિટેડને મૂડી રોકાણની રકમ વ્યાજ સાથે ચૂકવવા આદેશ આપ્યો હતો.